નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ઘણા સમયથી જેલમાં છે એ તો તમને ખબર હશે. તે હજી ધારાસભ્ય છે, પણ તેમને હવે રાજીનામું આપવું પડશે, કારણ કે તેમને ઘણા સમયથી જેલમાં રહેવાથી તેમણે ધારાસભ્યનું પદ હવે હટાવી દેવામાં આવશે એવા સોશિયલ મીડિયા ઉપર સમાચાર મળી રહ્યા છે કે ચૈતર વસાવાને રાજીનામું આપી અને ફરી જેલવાસમાં જ રહેવું પડશે અને જેલવાસ ભોગવવો પડશે. તો શું ચૈતરભાઈ વસાવાને રાજીનામું આપવું જોઈએ કે નહીં તે મિત્રો કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એના પહેલાં આપણા નિરંજનભાઈ વસાવા પણ હવે ચૈતરભાઈ વસાવાના સપોર્ટમાં, એટલે કે જે ચૈતરભાઈ વસાવા જે પ્રવૃત્તિ લોકો માટે કરતા હતા, લોકોના ભલા માટે કામો કરતા હતા, તે હવે નિરંજનભાઈ હવે તે સંભાળે છે અને લોકો સાથે તેમનો ચૈતર વસાવા જેવો વ્યવહાર કરીને તેઓ લોકો માટે લડી રહ્યા છે. અને ગોપાલ ઇટાલિયા દ્વારા અને ઈસુદાન ગઢવી દ્વારા પણ લોકોને ન્યાય અપાવવા માટે ઘણી મહેનત કરવામાં આવે છે અને ચૈતરભાઈને પણ હવે છોડવામાં આવશે જલ્દી, કારણ કે ચૈતરભાઈ વસાવા હવે જલ્દી જેલની બહાર આવી જવાના છે. અને મિત્રો, આપણા ચૈતરભાઈ વસાવા રાજીનામું નહીં આપે, કારણ કે તે નિર્દોષ છે એટલે છૂટી જ જવાના છે, જેલની બહાર આવી જવાના છે. આપણે ચૈતરભાઈ વસાવા સાથે અન્યાય થઈ રહ્યો છે, તેમને પર તારીખ પર તારીખ આપવામાં આવી રહી છે પણ છોડવામાં આવતા નથી. તો મિત્રો, તમે કોના સપોર્ટમાં છો એ કોમેન્ટમાં જણાવજો કે ચૈતર વસાવાના કે સંજય વસાવાના. સંજય વસાવાથી આપણા ચૈતર વસાવાને ફસાવવામાં આવ્યા છે ભાજપ દ્વારા અને મનસુખ વસાવા દ્વારા પણ અનેક અશબ્દો બોલીને આપણા ચૈતર વસાવાને ફસાવીને 19+ ગુના લગાવીને તેમને આરોપ લગાવ્યો છે કે આને આપણા ચૈતરભાઈ વસાવાને ફસાવવામાં આવ્યા. અને હાઈકોર્ટ દ્વારા પણ અનેક વાર જામીન અરજી રદ કરીને આપણા ચૈતરભાઈ વસાવાને જેલમાં જવું પડ્યું છે. તે ધારાસભ્ય હોવાથી તેમને પરોલ પર છોડવામાં આવ્યા હતા, પરંતુ ફરી જેલમાં મૂકવામાં આવ્યા છે. તો આપણા ચૈતરભાઈ વસાવા સાથે અન્યાય પર અન્યાય થઈ રહ્યો છે. તો મિત્રો, ચૈતર વસાવાને સપોર્ટ હોય તો કોમેન્ટમાં ચૈતર વસાવા લખી દેજો. મિત્રો, વિડીયો ગમે વિડીયો લાઇક અને ચેનલને.